મસાલો બનીને કમ્પ્લીટ થઈ ગયો. બટર વાળી દાબેલી.
મસ્ત બની.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે જો મેં મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ, કેમ કે આજે અમારે બનાવવાનું છે મસ્ત મજાની Recipe. રેસિપીમાં શું બનાવવાનું છે આપણે?
દાબેલી.
દાબેલી બનાવવાની છે ને?
હા.
તો આજે છે ને અમારા બે બહેનોને ને આમ દેરાણી જેઠાણી બેયને થઈને છે ને અમારે આજે બનાવવાની છે દાબેલી. દાબેલી અમારા ઘરે તો ઘણા સમયથી બનાવીએ કા?
હા, લાટવાર બનાવી.
હા, તો આજે છે ને અમે તમને શેર કરશું કે અમારા ઘરે દાબેલી કઈ રીતની બનાવીએ એમ કા?
હા.
હા, દાબેલી તો આમ એમ કહેવાય ને ઓલમોસ્ટ બધાને ભાવતી જ હોય. અમારા ઘરમાં એમને બધા ફેમિલી મેમ્બરને આમ બધાને ભાવે. કેમ દાબેલી?
હા, બધાને ભાવે.
હા, તો આજે છે ને અમે દાબેલી ઘરે બનાવવાના છીએ. તો આજે હું તમને દેખાડી કે અમારા ઘરે દાબેલી કઈ રીતની બનાવે, શું શું વસ્તુ નાખે, કેવી રીતે મસાલો વઘારે. મેન વસ્તુ તો છે ને મસાલો વઘારવાનો છે. કેમ?
હા.
મસાલો બધો મસ્તનો વઘારેલો હોય ને એટલે દાબેલી એક નંબર બને. એ પણ આપણે કચ્ચી દાબેલી બનાવવાની છે. તો કઈ રીતે અમે મસાલો વઘારીએ, કઈ રીતે બધી વસ્તુ નાખીએ, એ બધું છે ને તમે આજે વિડીયોમાં જોડાઈ રહેજો, તમને ખબર પડશે કે કઈ રીતે અમે મસાલો બનાવીએ ને કઈ રીતે અમે દાબેલી બનાવીએ. સાચી વાત ને?
હા.
હાલો ફટાફટ હવે જઈએ દાબેલી બનાવવા.
દાબેલી બનાવવા માટે પેલા આપણે છે ને બટેટા લઈ લીધા.
કેમ કે બટેટા તો જરૂર પડે, બટેટા સિવાય તો દાબેલી બને નહીં.
બને નહીં, હવે ધોઈ નાખીએ.
હા, તો બટેટા છે ને અમે આમ ગણીએ ને તો 1.5 કિલો જેટલા બટેટા લીધા છે. તો બેન છે ને હવે ધોઈ નાખે, કેમ કે ધોવું જ પડે ને, આમાં જો ધૂળ ને એવું બધું હોય કા બેન?
હા.
તો છે ને પેલા બટેટા ધોઈ નાખીએ. હવે બટેટા ધોઈ નાખ્યા છે ને બટેટાના છે ને એક બટેટાના બે બટકા કરવાના છે. કેમ?
હા,
તો જ હટ બફાય, હા, તો હવે છે ને કુકરમાં આપણે બાફા મૂકવાના છે.
તો જલ્દી બફાઈ જાય.
તે બેન છે ને એક બટેટાના બે બટકા કરી ને કુકરમાં નાખતા જાય. બટેટા બાફા માટે મીઠું નાખવું પડે, તો મીઠું નાખી દીધું અને જેટલું બફાય એટલું પાણી નાખી દીધું કુકરમાં. ગેસનો ચૂલો ચાલુ કરી દીધો ને હવે મૂકી દઈએ કુકર, એટલે ફટાફટ બટેટા બફાઈ જાય કા?
હા, બટેટા બફાય તો આપણે દાડમ સુધાર નાખીએ.
બેન દાડમને દાણા ફોલે ત્યાં સુધી હું કોથમરી સુધારી નાખું.
મેં દાણા ફોલી નાખ્યા.
મેં કોથમરી સુધારી નાખી. તો બે બહેનોએ છે ને બે નું કામ કરી નાખ્યું છે. હજી કાંદા સુધારવાના છે પણ ઘડી કરીને સુધારીએ. હવે છે ને બટેટા બફાઈ ગયા છે, તો પેલા બટેટાનું કામ કરી નાખું. કેમ લાગે?
હા, બટેટા ફોલી નાખ.
બટેટા પેલા ફોલી નાખીએ. હા, નકર પાછા છે ને ઈ મેન ઈ જ કામ છે, પછી જ આપણે મસાલો બનાવવાનો છે અલગ જ રીતે. હવે છે ને બટેટાને બધાને લઈ લે થાળીમાં. બેન બટેટા કાઢતા જાય ને હું બટેટા ફોલતી જાઉં. ધગે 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 છે બટેટા ફટાફટ ફોલવા માંડે. બધા બટેટાની સાલ પાડી નાખી છે ને હવે શું કરવાનું છે?
હવે બટેટાને મેશ કરી નાખ.
મેશ કરી નાખીએ એટલે સુંદો કરી નાખીએ. તો બેન છે ને સુંદો કરવા માંડ્યા. તો આવી રીતે છે ને સુંદો ઝીણો ઝીણો હાવ કરી નાખીએ, કેમ કે આવા બટેટા આખા પાખા આમાં હાલે નહીં કા, એટલે હા હાવ સુંદો જ જોઈ.
આમાં સુંદર જોઈએ.
તો બેન છે ને સુંદો કરે છે.
બેના બટેટાનો સુંદો કરી નાખ્યો ને હવે છે ને એક વસ્તુ તમને દેખાડવાની છે કે આપણે દાબેલીમાં શું શું વસ્તુ જોશે મસાલો બનાવવા માટે ને બધી વસ્તુ આમ કેટલી જોશે ને એ તમને હવે દેખાડી દઈએ, કેમ કે એ દેખાડવાનું બાકી છે. તો હાલો દેખાડી દઈએ. દાડમના દાણા ફોલ નાખ્યા છે અને કોથમરી સુધારી નાખી છે અને અહીંયા છે ટોપરું અને અહીંયા છે ડૂટી ફૂટી. આ બે છે ને પેકેટ અમારે લાદી પાવ લીધા છે, કેમ કે અમને છે ને બધાને બહુ દાબેલી ભાવે એટલે બે પેકેટ લાવ્યા છે. બે પેકેટમાં આમ ગણે ને તો 24 દાબેલીના પાવ છે, એમ લાદી પાવ તો 24 પાવ લીધેલા છે. હવે બીજી શું શું વસ્તુ જોઈને એ તમને દેખાડું દાબેલીમાં. જો આપણે લીધો છે ટમેટા સોસ અને આ છે મસાલો, દાબેલીનો મસાલો, અને આ છે સિંગ. તમને બધાને ખબર જ હોય કે દાબેલીમાં સિંગ તો હોય જ તી. તો આ મસાલા સિંગ છે, તો એ પણ હવે લઈ લઈએ આપણે ડીશમાં. હવે છે નાયલોન સેવ, તો નાયલોન સેવ પણ આપણે જોઈએ દાબેલીમાં, તો એ પણ લઈ લઈએ ડીશમાં. આ એટલી બધી વસ્તુ જોઈએ આપણે દાબેલી બનાવવા માટે. તો હવે હજી બીજી વસ્તુ જોહે, પણ એ બધું છે ને આપણે આગળ મસાલો બનાવીને એટલે તમને દેખાડે કે બીજી હજી શું વસ્તુ જોઈએ. તો હવે ફટાફટ હવે જઈએ દાબેલીનો મસાલો બનાવવા માટે, કેમ કે મેન વસ્તુ છે તમને બધાને ખબર છે ને દાબેલીનો મસાલો બનાવવાનો, કઈ રીતે દાબેલીનો મસાલો બનાવીને એ તમને આજ દેખાડશું. તો હાલો ફટાફટ હવે જઈએ દાબેલીનો મસાલો બનાવવા.
આપણે દાબેલી બહાર બનાવવાની છે એટલે હવે ચૂલો હળગાવી નાખીએ.
મૂકી દીધું છે તેલ, તો તેલ થોડુંક થઈ ગયું છે, તો હવે એમાં નાખી દેવાનું છે હળદર ને હવે એમાં નાખવાનું છે આપણે લાલ મરચું. તો મરચું નાખી દઈએ, કેમ કે થોડુંક તીખું હોય ને એમાં હાર લાગે, તો લાલ મરચું નાખી દીધું. ને હવે એમાં નાખવાનું છે આપણે આ દાબેલીનો મસાલો ને થોડુંક નાખી દઈએ પાણી, બસ.
પછી પાણી.
તો આવી રીતે છે ને પાણી નાખી દીધું, મસાલો નાખી દીધો ને મસાલાને છે ને આપણે હરખેથી પાકવા દેવાનું છે. હવે એમાં છે ને થોડુંક મીઠું નાખી દેવાનું છે. મસાલા હારે તો હોય જ તી, પણ થોડુંક માથે નાખી દેવાનું એટલે હાવ મોળા ન બને. મસાલો પાકી ગયો છે, તો હવે એમાં નાખી દેવાના છે આપણે બટેટા હોય ને બાફેલા, એ બટેટા નાખી દેવાના. મસાલાને આવી રીતે છે ને મિક્સ કરી નાખ્યો છે. હજી બટેટાને છે ને આપણે સડવા દેવો પડશે. મસાલો છે ને એ લઈ લઈ થાળીમાં. ફેમિલી મસાલો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે મસાલામાં શું શું નાખવાનું છે ને એ તમને દેખાડી. હાલો, તો પેલા નાખવાનું છે દાડમના દાણા. તો આવી રીતે છે ને દાડમના દાણા નાખી દઈએ. પેલા દાડમના દાણા નાખી દીધા છે ને હવે નાખી દઈએ ટોપરું.
અને હવે નાખવાના છે આપણે આ માંડવીના દાણા. આપણે મસાલા સિંગ હોય ને, મસાલા સિંગ નાખી દઈએ. હવે નાખવાના છે આપણે સેવ, નાયલોન સેવ હોય ને તો નાયલોન સેવ નાખી દઈએ. આમ જો મોઢામાં જ પાણી આવી જાય આ બધું ભાળીને. તો ડૂટી ફૂટી પણ નાખી દઈએ. હવે સેલે નાખવાનું છે આપણે કોથમરી. તો આવી રીતે જો તો મસ્ત મજાનો આપણે મસાલો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવી રીતે મસ્ત મજાનો આપણે મસાલો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો કેટલો મસ્ત મસાલો છે, જોતા જ આમ મોઢામાં પાણી આવી જાય એવો મસાલો તૈયાર કરી નાખ્યો છે. તો મસાલો તો તૈયાર થઈ ગયો છે. હવે મેન આપણે કામ છે દાબેલી ભરવાનો. ને દાબેલી ભરીએ તો એ શું શું વસ્તુ નાખીએ તો મસ્ત દાબેલી બને. તો હાલો હવે એ તમને દેખાડવાનું છે. તો આપણે દાબેલી મસાલો ને એવું બધું ભરવાનું છે ને દાબેલી શેકવાનું છે ને, એ પહેલાં આપણે સુધારવી જોઈએ ડુંગળી, કેમ કે ડુંગળીનો યુઝ થાય ને ડુંગળી હોય ને તો બહુ મસ્ત લાગે. તો ફટાફટ હવે છે ને ડુંગળી સુધારવા માંડી. આ ડુંગળી છે ને હાવ ઝીણી ઝીણી સુધારવાનું હોય, હાવ મોટી ન સુધારવાનું હોય. તો હાવ ઝીણી ઝીણી આપણે ડુંગળી સુધારી નાખીએ. ડુંગળી સુધારી નાખી છે ને હવે લઈ લીધા છે લાદી પાવ, કેમ કે લાદી પાવ જ જોઈએ દાબેલીમાં. આપણે બ્રેડ હોય એ ન જોઈએ, લાદી પાવ જ જોઈએ. તમે બધા ખાતા હોય એટલે ખબર જ હોય. તો લાદી પાવ લઈ લીધા છે 24. ને હવે દાબેલી ભરવાનો મસાલો ભરવાનું શરૂઆત કરી દઈએ. હવે લઈ લઈએ પાવ ને ફટાફટ હવે દાબેલીનો મસાલો ભરવા મળીએ. દાબેલીનો મસાલો ભરવા માટે આપણે શું શું વસ્તુ લીધી તમને કહું. ડુંગળી લીધી છે, નાયલોન સેવ લીધી છે, મસાલા સિંગ લીધી છે અને હારે છે સોસ છે અને મસ્ત મજાનો મસાલો. તો ફટાફટ હવે મસાલો ભરવા માંડીએ. તો છે ને આપણે પાવ લઈ લીધું ને પાવને કરવું પડશે કટિંગ, તો જ આપણે મસાલો ભરી શકીએ ને એમ. તો કટિંગ કરી નાખ્યું. તો આવી રીતે છે ને વેસમાંથી કટિંગ કરી નાખ્યું છે. ને હવે આપણે છે ને આ સોસ હોય ને, સોસ આમ આવી રીતે ફિટિંગ કરી નાખીએ. જો આવી રીતે સોસને નાખી દઈએ. પછી નાખવાની છે આપણે દાણા, તો દાણા થોડાક નાખી દઈએ. હવે નાખવાની છે આપણે ડુંગળી. તો ડુંગળીને બે વસ્તુ આવી રીતે નાખી દીધું. અને હવે આપણે નાખવાનો છે અહીંથી મસાલો લઈને. તો આવી રીતે છે ને આપણે દાબેલીનો મસાલો છે ને, તો દાબેલીનો મસાલો ફીટ કરી દઈએ. તો આવી રીતે છે ને દાબેલીનો મસાલો નાખી દઈએ. તો આવી રીતે છે ને આપણે સ્ટફિંગ ભરી દીધી અને હવે આમ ફીટ કરી દઈએ. તો આવી રીતે છે ને આપણે દાબેલી મસ્ત મજાની પેક કરી નાખી છે. તો પેક કરી નાખી હોય પછી હવે આપણે શેકવાની છે. પહેલાં તો આવી રીતે બધી પેક કરી નાખી. બધી દાબેલીમાં મસાલો ભરીને કમ્પ્લીટ કરી નાખી છે. હવે છે ને આપણે દાબેલીને શેકવાની છે. દાબેલી હવે શેકવાની શરૂઆત કરી દઈએ. તો તવી થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે છે ને બટર પણ લઈ લઈએ. તો આવી રીતે છે ને બટર લીધું ને બટકું કરવું જોઈએ, કેમ કે મોટું જબર છે ને એટલે.
પાડું કાઢી લે.
બટરને છે ને આપણે કટિંગ કરી નાખીએ આવી રીતે. કઠણ છે કઠણ, કેમ કે ફ્રીજમાં મૂક્યું હતું ને એટલે.
ફ્રીજમાં મૂક્યું છે ને એટલે.
તો આવી રીતે છે ને કટિંગ કરી નાખી ને હવે આપણે બટરને મૂકી દઈએ આમાં. વાહ, તો આવી રીતે છે ને થઈ ગયું છે ને હવે મૂકી દઈએ આપણે દાબેલી.
લીધું છે.
તો આવી રીતે છે ને શેકવા માંડીએ ફટાફટ. તો આવી રીતે છે ને ફરતી કર શેકવા માંડીએ. બટર વાળી દાબેલી.
એટલે આમ આમ ભીન છે ને આનાથી. હવે ખોલી દો.
તો આવી રીતે છે ને શેકી લઈએ, સે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકીએ એટલે ક્રિસ્પી મસ્ત લાગે. તો હવે છે ને દાબેલી કાઢી લઈએ ને આપણી દાબેલી થઈ ગઈ છે તૈયાર. તો આવી રીતે છે ને આપણે દાબેલી બની છે. જો
હવે છે ને દાબેલી શેકાઈ ગઈ છે ને હવે છે ને આપણે નાયલોન સેવ લગાવતા જઈએ.
બેન નાયલોન સેવ લગાડતા જાય ને હું દાબેલી શેકતી જાઉં. તો ફટાફટ હવે છે ને દાબેલી બધી શેકી નાખી, બધી દાબેલી શેકીને તૈયાર કરી નાખી છે. કેમ સંદીપ?
તો હવે હું આવી ગયો છું દાબેલી પાસે. હવે
દાબેલી પાસે ભલે આવ્યા હોય પણ ચટણી હજુ બાકી છે.
હાલો બનાવો ચટણી, પીછે હવે ગયા ખાવી છે, ભૂખ લાગી.
આજે આજે દાબેલી પકડો. તો હવે ફટાફટ હવે ચટણી બનાવી નાખીએ. તો ચટણી બનાવવા માટે છે ને અમે આમાં લીધો છે એક કળશો પાણી, એટલે કેમ કે અમારે બે દાબેલીના ચટણી છે ને એ બે પેકેટ બનાવવાની છે, એટલે ચટણી કઈ ગઈ. તો આ છે અમારી ચટણી ને ચટણીને છે ને ઠંડા પાણીમાં જ આપણે નાખવાની હોય. તો આવી રીતે છે ને ઠંડા પાણીમાં નાખી દઈએ. ચટણી મૂકી દીધી છે ચૂલે ને એક ધારી છે ને હલાવવી પડે, હલાવી નહીં ને તો ગોઠલી થઈ જાય. એટલે છે ને એક ધારી ચટણીને હલાવવી પડશે, જ્યાં સુધી ચટણી નહીં બને ને ત્યાં સુધી હલાવી જોઈએ. ને હા, અમે ચટણી છે ને અમે રેડીમેડ લાવેલા છે ને એ બનાવી છે, ઘરે નથી બનાવી. તો આવી રીતે છે ને ચટણી બનાવી નાખી ફટાફટ. તો દાબેલીની ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હવે છે ને બધાને સર્વ કરી દઈએ ને હારે ચટણી પણ આપી દઈએ.
દયાએ દાબેલી બનાવી નાખી, શેકી નાખી છે. તો હવે ટેસ્ટિંગ કરીએ કેવી બનાવી છે, હવે જોઈને તમને પછી કેવી કેવી બની. તો હાલો હવે બધાએ દાબેલી ખાવા ગરમા ગરમ.
બાપા એ સુલા જગે.
સુપર દયા.
મસ્ત બની.
કેવી બની?
મસ્ત બને.
મસ્ત બની. તો હવે હું પણ ટેસ્ટિંગ કરું કેવી બની. તો આવી રીતે છે ને ચટણીમાં આમ ડબોળી નાખીએ, ચટણીમાંથી ડબોળી પછી ખાવાનું ચાલુ કરી.
અમારી મહેનત રંગ લાવ્યું. બહુ મસ્ત દાબેલી બની હો. પણ આવી રીતે છે ને તમે મસાલો બનાવો એટલે દાબેલી તમે ખાધા જ કરો. એક ખાતા હોય ના બે ખાઈ જાવ, બે ખાતા હોય ના ત્રણ દાબેલી ખાઈ જાવ, એટલી મસ્ત બને. તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. ને આ દાબેલીની Recipe કેવી લાગી એ પણ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.